પ્રબોધરાય ભટ્ટની એક સરસ અને ખૂબ જૂની કવિતા, ને આ કવિતા ઘણીવાર મારી આંખો ભીની કરી ગઈ છે. આ કવિતામાં એમણે ભાઈ બહેન વચ્ચેના છેક નાનપણથી લઈને અંત સુધીના સંબંધો કેવા રહ્યા, કેવી રીતે ચાલ્યા એ બતાવ્યું છે. પણ આ જીવનમાં ભાઈ બહેન સિવાય પણ અન્ય કોઈ પણ સંબંધોમાં આ થઈ શકે છે. નાનપણમાં ભાઈ બહેન રમતા હોય, મજા કરતા હોય, ત્યાંથી શરૂ કરી અને આગળ ચાલે છે. અને બેન કહે છે, ભાઈ આપણે ઝાલકણો દા રમીએ, એટલે પકડા પકડી. સૌરાષ્ટ્રમાં ઝાલકણો દા પણ બોલે. ભાઈ આપણે ઝાલકણો દા રમીએ, જો હું આવું છું. બેની રે બેની, હું કેદી તારાથી અંબાણો છું? એમ ભાગજે ભગાય એટલું, હમણાં પકડી પાડું છું. ખૂબ ખૂબ દોડાવીને કેવો હંફાવી નાખું છું. હું દોડ્યો ને બેન દોડતી, ખૂબ મચાવી દોટા દોટ, ને ફળી મહી ચક્કરડા લેતા ધૂળ ઉડાડી ગોટા ગોટ. ને હવે ધીમે ધીમે ટોન બદલાય છે. ભાઈ ભાઈ રે, ઓ રે ઓ, તું ઊભો રહેજે, હું આવું છું. હું તો માનું મને તગડવા બેન ચડાવે આવું સૂર. ભાઈ ભાઈ રે, ઓ રે ઓ, તું ઊભો રહેજે, હું આ આવી. મને પકડવા કપટ કરે હા, એમ જશે શું તું ફાવી? ને હું થાક્યો નહીં ને બેન થાકશે, એનો કંઈ આવ્યો ના ખ્યાલ. ને આમ તેમ દોડું હું ફરતો, બેન બિચારી લથડી ક્યાંય. ને આજ અચાનક કાળ ચકરડે દોડા દોડી થંભી ગઈ. આજ અચાનક કાળ ચકરડે દોડા દોડી થંભી ગઈ. ને બેન બાપડી ભાઈ ભાઈનો સાથ કરી ને જંપી ગઈ. ને બેન બાપડી ભાઈ ભાઈનો સાથ કરીને જંપી ગઈ. આંબી જા લે બેન બેનડી, પણ બેન બારણે ચાલી ગઈ. ને જીવનના ઝાલકના દામાં અંતર મારું ઝાલી ગઈ. જીવનની દોડા દોડમાં, ભાગા ભાગમાં ખબર પણ નથી કે શેના માટે ભાગીએ છીએ. અને ત્યારે ક્યારેક જે સંબંધો, જે વ્યક્તિઓ આપણી સાવ નિકટ હોય છે, જેની સાથે જિંદગી આખી કાઢી છે, એની સાથે પણ ખરા સમયે આપણે નથી હોતા. આવું ક્યારેક બને છે. પ્રબોધભાઈ ભટ્ટે આ વસ્તુ આમાં વર્ણવી છે. આ કવિતા પ્રબોધરાય ભટ્ટની ને મારું નામ હેમંત ઝવેરી.